માતાજી મિત્રો, બધાને નવા દાડા અને નવા વ્લોગના રામ રામ. આજે આપણે વહેલા ઉઠીને આવી ગયા રાયડાના ખેતરમાં, જોઈ લ્યો. સાંજે આપણે ત્યાં ભૂસું બાળવા રહ્યા હતા એટલે આ ખેતરમાં આવી નતા શક્યા. આપણે અત્યારે આવીને જોઈ લઈએ કે આપણો રાયડો ખેડ્યા બાદ કેવો દેખાય છે, જોઈ લ્યો. ખેડ્યા પછી આપણો રાયડો એકદમ ચોખ્ખો થઈ ગયો છે મિત્રો. રાયડામાં આંટો મારીને હું અહીંયાથી નીકળી ગયો અને આપણે આજે જવાનું છે અનાજ નાખવાવાળી જગ્યા છે ત્યાં. ચલો ત્યાં જઈને મળીએ. મિત્રો, આપણે અનાજ નાખવાવાળી જગ્યાએ જવાનું કેન્સલ કર્યું, કારણ કે આપણે પાળાનો મૂળિયા બાંધવાનું કામ ચાલુ કર્યું. જોઈ લો મિત્રો, દંતાળી લઈને આપણે આવી ગયા ખેતરમાં. શાળાએ જઈએ એટલી વાર આ મૂળિયા બાંધવાનું કામ આપણે પટાઈ દઈએ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી મિત્રો, આપણે એક ભાગના પાળા કમ્પ્લીટ થઈ ગયા છે મૂળિયા બાંધવાના, જોઈ લો. હવે આપણે ઘરે જવાનું છે. ઘરેથી ક્યાં જવાનું છે એ તમને બધાને ખબર જ હશે અને આગળનો બ્લોગ કોણ કન્ટિન્યુ કરશે એ પણ તમને ખબર હશે, તો બ્લોગમાં જોડાયા રહેજો.
તો મિત્રો, ફરી એકવાર આપણે બાળવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે મગફળીવાળું ખેતર હતું તેમાં આપણે બખા બાળવા માટે આવી ગયા છીએ, કારણ કે થોડા સમય પહેલાં આ ખેતરમાંથી આપણે મગફળી કાઢી લીધી હતી અને પછી આ વધારાનો બખા જે રહી ગયો છે તેને આપણે અત્યારે બાળવા માટે આવ્યા છીએ. તમે જોઈ લો, આ બખા પડેલો છે તેને આપણે બાળી અને ખેતર ચોખ્ખું કરી દેવાનું છે, કારણ કે આપણે ટૂંક જ સમયમાં હવે ઘઉંનું વાવેતર કરવાનું છે. એટલે તમે જોઈ શકો છો, આ કંઈક આપણું ખેતર છે. આ ખેતર 2.5 વીઘાનું. તો મિત્રો, આપણું બાળવાનું કામકાજ સંપૂર્ણ થઈ ગયું છે. તમે જોઈ લો, આપણે બધા ઢગલા હતા, બધા બખાનાથી આપણે બાળી ગયા છે, જોઈ લો. અને બખા બાળ્યા પછી ખેતરમાં આપણું કમ્પ્લીટ ચોખ્ખું પણ થઈ ગયું છે અને બાજુવાળા ખેતરમાં બટાકાની વાવણી પણ થઈ ગઈ.
મિત્રો, આપણે સ્કૂલથી આવીને આપણો ભાઈ બખા બાળી ગયો છે મગફળીના ખેતરમાં, ત્યાં આવી ગયા, કારણ કે ત્યાં ખેડવાનું ચાલુ હતું એટલે આપણે આટો મારવા આવી ગયા, જોઈ લો. મિત્રો, આપણે પેલા કુવાથી આટો મારીને ઘરે આવી ગયા. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી.